છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના આકોના ગામના ખેડૂતોને પોતાની જમીનનું વળતર નવી જંત્રી પ્રમાણે મળે તેવી માંગ સાથે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું દિલ્હી મુંબઈ એક્સપ્રેસ સેક્શન નેશનલ છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના આકોના સેજામાં ખેડૂતોની ખેતીની જમીન આવેલી છે જેમાં આકોના ગામના ખેડૂતોની જમીનનું સંપાદન થતું છે જેમાં તમામ ખાતેદારોને જૂની જંત્રી મુજબ વળતર આપવામાં આવ્યું છે જૂની જંત્રી પ્રમાણે ખેડૂતોને વળતર મળતા ખેડૂતો નારાજ થયા છે ખેડૂતોએ રીસર્વે કરીને નવી જંત્રી મુજબ વળતર મળે તે માટે મામલતદારને આવેદન પત્ર આપ્યું હતું નસવાડીમાં જમીન આવેલી છે એનો ભાવ વધાર છે અને બાજુમાં તમારે ખેતર છે એનો ભાવ બિલકુલ ઓછો છે અમે 22 ખેડૂત છે આકોના આજે તમે શું કરવા આવેદન પત્ર આપવા માટે શું માંગતે તમારે કે વળતર વધારે મળે માટે નવી જંત્રી રાજેન્દ્ર સિંહ મહેન્દ્ર સોલંકી આજ રોજ અમે આકોના આકોના ગામના ખેડૂતો નસવાડી સેવા સદનમાં મામલતદાર શ્રીને આવેદન આપવા આવ્યા છે કે મુંબઈ એક્સર બોડેલી સેક્શન નંબર હાઈવે છપ્પનના સંદર્ભમાં પ્રસિદ્ધ થયેલી નેશનલ હાઈવે એક્ટની કલમ નંબર ત્રણે મુજબ જાહેરનામા